સૌરાષ્ટ્રવાસીઓને અયોધ્યા જવા માટે મળી વધુ એક ટ્રેનની સુવિધા. ભાવનગરથી અયોધ્યા કેન્ટ સ્ટેશન સુધીની સાપ્તાહિક ટ્રેનને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે લીલી ઝંડી બતાવી કરાવ્યું પ્રસ્થાન. 11 ઓગસ્ટથી સાપ્તાહિક ટ્રેન સેવાની થશે વિધિવત શરૂઆત. પોરબંદર અને રાજકોટ વચ્ચે બે નવી ટ્રેન સેવાઓની થશે શરૂઆત. વાંસજાળિયા અને જેતલસર થઈ જતી ટ્રેનને મળી મંજૂરી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે બે નવા કાર્ગો ટર્મિનલ બનાવવા અંગે કરી જાહેરાત. કહ્યું, ભાવનગર કન્ટેનર મેન્યુફેક્ચરિંગનું હબ બનવાની દિશામાં વધી રહ્યું છે આગળ. અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં માળખાગત વિકાસના કાર્યોને મળશે વેગ. અર્બન મોબિલિટી અને ભૌતિક સુવિધાઓ માટે રૂપિયા 3768 કરોડ રકમની કરાઈ ફાળવણી. મોરબી, પોરબંદર અને નડિયાદ મનપા સહિત 12 નગરપાલિકાઓને પણ જનસુખાકારીના કામોનો મળશે લાભ. રોબોટિક્સ, એઆઈ અને ડ્રોન ટેકનોલોજીનું સ્માર્ટ શિક્ષણ આપનારી સુરત દેશની પ્રથમ મહાનગરપાલિકા બની. 11,000થી વધુ વિદ્યાર્થીઓને અપાઈ રહ્યું છે ટેકનોલોજીનું નિઃશુલ્ક શિક્ષણ. પરંપરાગત અભ્યાસ સાથે નવીન નોલેજથી વિદ્યાર્થીઓને રૂબરૂ કરાવવાનો ઉદ્દેશ. નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરનાર તત્વો વિરુદ્ધ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કડક કાર્યવાહી. બનાસકાંઠામાં ભેળસેળવાળું ઘીનું ઉત્પાદન અને વેચાણ કરતી પેઢીના ત્યાં દરોડા. 270 કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો કરાયો જપ્ત. ઉત્તર પ્રદેશના ગોંડામાં ગમખ્વાર અકસ્માત, 11 લોકોના મોત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુર્ઘટના પર વ્યક્ત કર્યો શોક. મૃતકોના પરિવારજનોને રૂપિયા 2 લાખ તો ઇજાગ્રસ્તોને રૂપિયા 50,000ની અનુગ્રહ રાશિની કરાઈ જાહેરાત. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે રૂપિયા 5 લાખ આર્થિક સહાયની કરી ઘોષણા. જમ્મુ કાશ્મીરના કુલગામમાં આતંકીઓ સાથેની અથડામણ વચ્ચે ત્રીજા દિવસે પણ સર્ચ ઓપરેશન ચાલુ. 3 આતંકવાદીઓ ઠાર, એક જવાન ઘાયલ. આજે રાષ્ટ્રીય અંગદાન દિવસ. ગત 7 વર્ષમાં ગુજરાતમાં 657 અંગદાતાઓ તરફથી કુલ 2039 અંગોના થયા દાન. તમામ અંગોનું સફળતાપૂર્વક કરાયું ટ્રાન્સપ્લાન્ટ. હજારો નાગરિકોને પ્રાપ્ત થયું નવજીવન. રાજ્યમાં અંગદાનની પહેલે ધારણ કર્યું જન આંદોલનનું સ્વરૂપ. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ઓવલ ખાતે રમાતી પાંચમી ટેસ્ટ મેચ રોમાંચક બની. ભારતે આપેલા 374 રનના લક્ષ્યાંક સામે ચોથા દિવસે ઇંગ્લેન્ડનો સ્કોર 3 વિકેટના નુકસાને 190 રનને પાર. ભારતને જીતવા માટે 7 વિકેટની જરૂર.